નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જાણીએ ગુજરાતમાં નવી બનનાર મહાનગરપાલિકા વિશે. રાજ્ય વિધાનસભામાં નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે રાજ્યમાં અત્યારે કુલ 8 મ્યુનિસિપલ કોર્પોરેશન આવેલી છે. તેમણે કહ્યું હતું કે રાજ્યમાં શહેરીકરણનો દર વધી રહ્યો છે. એવો અંદાજ છે કે રાજ્યમાં 50% વસ્તી હાલ શહેરી વિસ્તારમાં રહે છે. આ દર જો ચાલુ રહ્યો તો 2047 સુધીમાં શહેરી વસ્તીનો દર 75% થઈ જશે. આ બાબતને ધ્યાનમાં લઈ બજેટ સત્રમાં તેણે સુરેન્દ્રનગર અર્થાત વઢવાણ, મોરબી, ગાંધીધામ, મહેસાણા, આણંદ અને વાપી પાલિકાને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફેરવવાની જાહેરાત કરી હતી. આમ રાજ્ય સરકારે બજેટની રજૂઆત સમયે નવી 7 મ્યુનિસિપલ કોર્પોરેશનને જાહેર કર્યા પછી હવે બજેટના અંત સમયમાં બીજી 2 સ્થાનિક સંસ્થાને પણ મ્યુનિસિપલ કોર્પોરેશનનો દરજ્જો આપવાની જાહેરાત કરી છે. આ બંને સંસ્થામાં મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ પોરબંદર, છાયા અને સરદાર વલ્લભભાઈ પટેલનું જન્મસ્થળ નડિયાદનો સમાવેશ થાય છે. હાલ ગુજરાતમાં ભાવનગર, જુનાગઢ, જામનગર, રાજકોટ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને સુરતને મ્યુનિસિપલ કોર્પોરેશનનો દરજ્જો આપવામાં આવેલો છે. હવે રાજ્યમાં બીજી 9 મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઉમેરો થતા કુલ મહાનગરપાલિકાની સંખ્યા વધીને 17 થઈ જશે.